નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગની કચેરી દ્વારા દરેક વ્યક્તિને મિત્રો મફત ઘરઘંટી આપવાની યોજના અમલમાં છે. જે અંતર્ગત મિત્રો સરકાર દ્વારા દરેક વ્યક્તિને 15,000 રૂપિયાની ઘરઘંટી મિત્રો મફતમાં આપવામાં આવશે. આ માટે મિત્રો તમારે ઈ કુટીર નામની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે માનવ કલ્યાણ યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે માનવ કલ્યાણ યોજનાની અંદર કરવાની રહેશે. મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા માનવ ગરિમા યોજના અને માનવ કલ્યાણ યોજનાને મર્જ કરી દેવામાં આવેલ છે અને તેનું એક નામ આપવામાં આવેલ છે, જેનું નામ માનવ કલ્યાણ યોજના એવું કરવામાં આવેલ છે. તો તમારે મિત્રો માનવ કલ્યાણ યોજનાની અંદર ઈ કુટીર નામની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પાત્રતાની વાત કરીએ તો કે કયા લાભાર્થીને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, તો અરજદાર એ મૂળ ગુજરાતના વતની હોવા જોઈએ. વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે મિત્રો 6 લાખ રૂપિયા નક્કી કરેલ છે. એટલે ગ્રામ્ય વિસ્તાર હોય તો પણ 6 લાખ રૂપિયા અને શહેરી વિસ્તાર હોય તો પણ 6 લાખ રૂપિયા જેની આવક મર્યાદા હોય તે વ્યક્તિને લાભ મળવાપાત્ર થશે. અરજદારની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબના કોઈપણ એક વ્યક્તિને મિત્રો એક જ વાર મળવાપાત્ર થશે. કુટુંબમાંથી કોઈપણ એક વ્યક્તિને મિત્રો આ યોજનાનો લાભ મળશે. આ યોજના માટે મિત્રો કમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવશે અને જેની અરજી પસંદ થશે તે તમામ વ્યક્તિઓને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે એ તમામ વ્યક્તિઓને સરકાર દ્વારા મિત્રો 15,000ની ઘરઘંટી મફતમાં આપવામાં આવશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો જેના નામે અરજી કરવાની હોય તેનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં તમે રેશન કાર્ડ, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ અથવા તો મિત્રો જમીનના દસ્તાવેજો પૈકી કોઈપણ એક ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું રહેશે. જો મિત્રો તમારી પાસે રેશન કાર્ડ હોય તો રેશન કાર્ડ અપલોડ કરી દેવું. અરજદારની જાતિ અને પેટા જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. આવકનો દાખલો મિત્રો અપલોડ કરવાનો રહેશે. અભ્યાસનો પુરાવો આ મિત્રો મરજિયાત છે, જો તમારી પાસે હોય તો તે રજૂ કરવાનો રહેશે.
વ્યવસાયલક્ષી જો તમે તાલીમ લીધેલ હોય તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આ પણ મિત્રો મરજિયાત છે, જો તમે તાલીમ લીધેલી હોય તો અપલોડ કરવાનું છે, નહીંતર ચાલશે. ત્યારબાદ મિત્રો એક સ્વઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવશે, જે તમને ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો મળશે. ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અને તે ફોર્મમાં આપેલ તમામ સંપૂર્ણ વિગતો ભરી અને તેને મિત્રો ફરીથી અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો અરજી કરતી વખતે તમારે કુલ આટલા કાગળો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને જો તેની અંદર મિત્રો તમારી અરજી પસંદ થશે તો તમને એક મફત ઘરઘંટી સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.